Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર પાટણ જિલ્લાના પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએથી પકડાયેલો ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો. રાધનપુર ખાતે આવેલ મહેસાણા હાઈવે ઉપર ચામુંડા માતાજીના મંદિર પાસે ઇંગ્લિશ દારૂ ઉપર બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો, જેમાં રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલો દારૂ, સાંતલપુર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલો દારૂ અને વારાહી પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલો દારૂ રાધનપુરના ડીવાયએસપી ડીડી ચૌધરી સાહેબની ઉપસ્થિતિમાં અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. જેમ કુલ ઇંગ્લિશ દારૂની બોટલ પંદર હજાર એકસો ને સત્યાસી, જેની કિંમત અઢાર લાખ ચોર્યાસી હજાર આઠસો ને ચોવીસ, જેની કિંમત ત્રણેય પોલીસ સ્ટેશનમાંથી અલગ અલગ સત્યાવીસ ગુનાઓ નોંધાયા હતા, જેનો ઇંગ્લિશ દારૂનો આજરોજ નાશ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રમીલાબેન પરમાર, Matrubhumi news, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.